જય માતાજી મિત્રો, તો આજે હું તમને બતાવીશ કે કમરપટ્ટી કઈ રીતે લગાવી. કમરપટ્ટીમાં શું થાય છે કે ઘણીવાર કમરપટ્ટી પલટાવી પછી આપણે કમરપટ્ટી હોય છે એ ખેંચાય છે, ક્રીજ આવે છે, તો એનું એક કારણ છે, હું આજે તમને બતાવીશ. તો જો આપણે કમરપટ્ટી લગાવવા માટે પટ્ટી લઈ લીધી છે સીધી, એને એક તરફથી મેં વાળી દીધી હતી અને બ્લાઉઝ સીધું રાખ્યું છે અને એની ઉપર આપણે કમરપટ્ટી ઊંધી રાખી છે. તો આ રીતે જ્યાં ટક્સ હોય, જુઓ અહીંયા ટક્સ છે, ત્યાં મેં ચપટી લીધી છે. જ્યાં જ્યાં આપણે કમરમાં ટક્સ આવે ત્યાં આપણે એક ચપટી લેવાની, મતલબ કે ક્રીજ. આગળનો ભાગ છે મારે ટક્સવાળું બ્લાઉઝ છે, તો નીચે એક ટક્સ આવે તો મેં આગળના ભાગમાં પણ એક ચપટી લઈ લીધી છે. આ પાછળનો ભાગ છે, તમે જોઈ શકો છો. પાછળના ભાગમાં આપણે બે ટક્સ આવે છે, તો જો ત્યાં ટક્સ છે ત્યાં આપણે એક ચપટી લઈશું, એટલે કે પ્લેટ લગાવવાની, ચપટી પણ કહેવાય, પ્લેટ પણ લગાવાય, તમે જે કહેતા હોય તે. તો હવે આ બીજો ટક્સ આવ્યો, ત્યાં પણ આપણે એક પ્લેટ ભરીશું, એટલે કે ચપટી લઈ લઈશું નાની એવી, બહુ વધારે નહીં, નાની એવી લેવાની છે. આ રીતે જોઈ શકો છો તમે. તો અહીંયા પણ મેં એક ચપટી લઈ લીધી, એટલે કે એક પ્લેટ લઈ લીધી. આ રીતે સિમ્પલ બ્લાઉઝ હોય કટોરીવાળું તો એમાં ખાલી પાછળના ભાગમાં જ આપણે બે ટક્સ હોય છે ત્યાં જ લેવાની રહેશે. અને ચાર ટક્સવાળું બ્લાઉઝ છે આ મારે, તો મારે આગળના ભાગમાં પણ મેં ચપટી લીધી છે. આગળના ભાગમાં તમે પ્લેટ ના ભરો તો પણ ચાલે છે, ખાલી વાહાના ભાગમાં એટલે કે પાછળના ભાગમાં બે ટક્સ હોય એની જ આપણે ચપટી લેવી તો પણ ચાલે છે. તો જો આપણે આ કમરપટ્ટી આ રીતે લગાવી છે, હવે આપણે એને પલટાવવાની છે. તો પલટાવવા માટે એક ફિનિશિંગ માટે આપણે સિલાઈ મારીશું. તો એ ફિનિશિંગની સિલાઈ ક્યાં લગાવી આપણે? ફિનિશિંગની સિલાઈ આપણે લગાવીશું કમરપટ્ટી ઉપર, બ્લાઉઝ ઉપર નહીં, કમરપટ્ટી ઉપર લગાવવાની છે. આ સિલાઈ લગાવવાથી આપણું ફિનિશિંગ સરસ આવે છે અને સરસ રીતે આપણી કમરપટ્ટી પલટાઈ જાય છે. તો તમે જોઈ શકો છો મેં કમરપટ્ટી ઉપર ફિનિશિંગ માટે સિલાઈ લગાવી દીધી છે. હવે આપણે કમરપટ્ટીને પલટાવી દઈશું. તો જો આપણે કમરપટ્ટી પલટાવી છે હવે, તો જ્યાં જ્યાં પ્લેટ આવે ત્યાં આપણે વ્યવસ્થિત હાથેથી સરખું ફિનિશિંગ કરતા જઈશું અને પ્લેટને બેસાડતા જઈશું અને સિલાઈ કિનારી ઉપર લગાવતા જઈશું. તો આ રીતે કમરપટ્ટી લગાવવાથી આપણે સરસ એવું ફિનિશિંગ આવે છે કમરપટ્ટીમાં, તમે જોઈ શકો છો.
પ્લેટું લેવાથી આપણે જ્યારે આ રીતે પલટાવતા હોય તો એ આપણી કમરપટ્ટી ખેંચાતી નથી. પ્લેટ ન લઈએ તો આપણે ટક્સના કારણે, કેમ કે આપણે બ્લાઉઝમાં નીચેથી ટક્સ લીધેલો હોય છે, એના કારણે કમરપટ્ટી પલટાવી ત્યારે આપણે ખેંચાય છે. આ પ્લેટ લેવાથી, ચપટી લેવાથી આપણી કમરપટ્ટી ખેંચાશે નહીં અને પરફેક્ટ રીતે ફિનિશિંગ સાથે આવી જશે. તો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને શેર તો જરૂરથી કરજો આ વિડીયો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી બધાને.